નમસ્કાર મિત્રો જય શ્રી કૃષ્ણ સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં મિત્રો આજના આ વિડીયોમાં આપણે એકવીસ જુલાઈ બે હજાર પચીસ ને સોમવારે આવતી અષાઢ મહિનાની વધ પક્ષની કામિકા એકાદશી વ્રતનો મહિમા વ્રતની વિધિ તથા વ્રતની કથા સાંભળવાના છીએ તથા જે કોઈ આ વ્રત કરે છે તેને વ્રતનું શું ફળ મળે છે તેના વિશે પણ ચર્ચા કરીશું તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો બીજા ભક્તોને પણ આ વિડીયો મોકલજો અને ચેનલ માં જો આપ નવા હોય તો અત્યારે જ સબ્સ્ક્રાઇબ કરી લેજો કે જેથી કરીને આવનાર અવનવા વિડીયો આપ સુધી પહોંચતા રહે તો બોલિયે શ્રી વિષ્ણુ ભગવાન કી જય મિત્રો એકાદશી એટલે કે અગિયારસ આ પવિત્ર તિથિ મહિનામાં બે વખત આવે છે સુદ પક્ષ અને વદ પક્ષ અને આ બંને એકાદશીના મુખ્ય દેવતા પ્રધાન દેવતા સ્વયં ભગવાન શ્રી નારાયણ હરિ છે જે ભક્તો આ દિવસે વ્રત રાખે છે ઉપવાસ કરે છે અને પ્રેમથી ભાવથી ભગવાન લક્ષ્મીપતિ નારાયણનું પૂજન કરે છે તેના જન્મો જન્મના પાપો નાશ પામે છે તેને અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે આ એકાદશીનું નામ કામિકા છે એટલે કે બધી ઈચ્છાઓ પૂર્ણ કરનારી એકાદશી આપણા શાસ્ત્રોમાં આ એકાદશીનો ખૂબ જ મોટો મહિમા વર્ણવેલો છે આપણા ઋષિ મુનિઓએ પણ આ એકાદશી કરવાનું આપણને સૂચન આપ્યું છે વરષમાં કુલ 24 એકાદશીની તિથિ આવે છે અને જો અધિક માસ હોય તો 26 એકાદશી થઈ જાય છે એટલે કે આ 2025 માં 24 એકાદશી રહેશે અને 2026 માં 26 એકાદશી આવશે કેમ કે અધિક માસ આવી રહ્યો છે અને આ બધી જ એકાદશી પર ભગવાન નારાયણનું પૂજન કરવામાં આવે છે દરેક એકાદશીનું ફળ અલગ અલગ હોય છે પણ બધાનું ફળ અત્યંત શુભ હોય છે આ વ્રતો મનુષ્યના જીવનને સફળ બનાવે છે અને મૃત્યુ પછી પણ ઉત્તમ ફળ આપે છે જો આપણે એકાદશીનું ન કરી શકીએ તો મહિનાની શુક્લ પક્ષની એકાદશીથી લઈને મહિનાની પક્ષની એકાદશી સુધીમાં જે પણ એકાદશીઓ આવે છે તેનું વ્રત કરીએ તો વર્ષભરની એકાદશીનું પુણ્ય ફળ મળી જાય છે એટલે ચાતુર્માસમાં આવતી દરેક એકાદશીનું વ્રત કરવું જોઈએ આ દિવસે મંત્રજાપ પ્રભુના નામનું સ્મરણ અને સત્સંગ કરવાથી મન અને તનની શુદ્ધિ થાય છે ખાસ કરીને ધન શુદ્ધિ કરવા માટે આજના દિવસે દાનપૂર્ણનું કાર્ય કરવામાં આવે છે આ રીતે પણ એકાદશીનું વ્રત થાય એવું મનમાં દુઃખ ન કરવું કે જો હું વ્રત નહીં કરું તો મને પુણ્ય નહીં મળે માનસિ સેવાથી પણ પુણ્યની પ્રાપ્તિ થાય છે જો પ્રભુની સેવા પણ ન કરી શકીએ તો મંદિરે જઈને દર્શન કરી શકાય કથા સાંભળી શકાય સત્સંગ કરી શકાય જો એ પણ ન થાય તો ઘરના મંદિર સમક્ષ બેસીને હૃદયથી પ્રભુને પ્રણામ કરવાના તેમનું સ્મરણ કરવાનું તેમને તુલસીપત્ર અર્પણ કરવાના તો પણ પ્રભુ પ્રસન્ન થાય છે કારણ કે આ તિથિનો પ્રભાવ જ એવો છે કે આજે સાક્ષાત પ્રભુ પોતાના ભક્તોને આશીર્વાદ આપવા માટે તત્પર રહે છે લક્ષ્મીપતિ નારાયણ બધા ભક્તો પર કૃપા વર્ષાવે છે એકાદશીની તિથિ સ્વયં મહામાયા જોગમાયા છે કે જે ભગવાન શ્રી નારાયણના અંગોમાંથી ઉત્પન્ન થયેલા છે અને જે દિવસે તે ઉત્પન્ન થયા હતા તે દિવસ પણ એકાદશીનો હોવાથી આપણે તેને ઉત્પત્તિ એકાદશીના નામથી ઓળખીએ છીએ એટલે આ તિથિ ભગવાનને અતિ પ્રિય છે અને જે આજે ભગવાનનું પૂજન કરે વ્રત કરે તેમનું આરાધના કરે છે તેમનું સ્મરણ કરે છે તેના ઉપર પ્રભુ અસીમ કૃપા રાખે છે અને તેને ભૌતિક સુખ આપી અંતે મોક્ષની પણ પ્રાપ્તિ કરાવે છે આ દિવસે ભગવાનનું ધૂપ દીપ નૈવેદ્ય પુષ્પ વગેરેથી પૂજન તો થાય જ છે પરંતુ ખાસ કરીને ભગવાનનું તુલસી પત્રથી પૂજન કરવું જોઈએ માટે આજે તુલસીજીની સેવા પૂજા પણ થાય અને તુલસી ક્યારેય દીપદાન પણ થાય છે એકાદશીના દિવસે ઉપવાસ કરવો જોઈએ જેનો અર્થ સામાન્ય રીતે આપણે અત્યારે ફળાહાર કરીને કરવાનો થાય છે જો એ રીતે ન થાય તો એક ટાઈમ ભોજન લઈને અથવા તો ફરાળ લઈને પણ આપ આ વ્રત કરી શકો છો જે રીતે વ્રત કરવાનો હોય તે રીતે એકાદશીના દિવસે સવારે સંકલ્પ કરવાનો કે હું ફળાહાર કરીને વ્રત કરીશ એક ટાઈમ ભોજન લઈને વ્રત કરીશ પાણી પીધા વગર આ વ્રત કરીશ અને વ્રતના સંકલ્પમાં ખાસ ધ્યાન રાખવું કે આ વ્રત ભગવાન નારાયણને સમર્પિત છે માત્ર ભૂખ્યા રહેવાથી વ્રત થતું નથી કેમ કે ઉપવાસનો સાચો અર્થ એ છે કે ભગવાનની નજીક રહેવું ઈશ્વરની નજીક રહેવું અને જો એ ન થાય તો ભૂખ્યા રહેવાનો કોઈ પણ અર્થ રહેતો નથી આજના દિવસે પીપળાના વૃક્ષમાં જળર્પણ કરવું પિતૃ દેવતાનું સ્મરણ કરવું ગાય માતાની સેવા કરવી પશુ પક્ષીને દાણા ચરની વ્યવસ્થા કરવી જરૂરિયાતમંદ સાધુ બાવા અને ગરીબને દાન પુણ્યનું કાર્ય કરવું સુપાત્ર બ્રાહ્મણને દાન દક્ષિણા આપવી કે જે કરવાથી તન મન અને ધનની શુદ્ધિ થાય છે આ એકાદશીનું વ્રત એવું છે કે જો ઘરમાં સુતક હોય તો પણ આ વ્રત કરી શકાય બેનો માસિક ધર્મમાં હોય તો પણ આ વ્રત કરી શકે છે ભલે પૂજા ન થાય આથી આ એકાદશીનું વ્રત ખૂબ જ શુભ છે અને પુણ્ય આપનારું છે જે ભક્તો એકાદશીના દિવસે પ્રભુને સ્મરણ કરે છે પૂજન કરે છે તેની બધી મનોકામના પૂર્ણ થાય છે મનોકામના એવી હોવી જોઈએ કે જેમાં પોતાને જ લાભ થાય એવું ન હોવું જોઈએ પરંતુ સર્વે જીવોનું કલ્યાણ થાય આપણા પરિવાર આપણા કુટુંબનું કલ્યાણ થાય એવું કંઈક હોવું જોઈએ એવી મનોકામના જો હશે તો આપણે આ વ્રતનું ફળ અવશ્ય મળશે અને જો આપણે કોઈ પણ મનોકામના વગર નિસ્વાર્થ ભાવે આ એકાદશીનું વ્રત કરીએ છીએ તો પ્રભુ આપણને એવા આશીર્વાદ આપે છે કે જે આપણે ક્યારેય પણ વિચાર્યું ન હોય અને એટલા માટે જ એકાદશીનો મહિમા મોટો છે જે કોઈ આજે વ્રત કરે છે તેને સવારે વેલા ઉઠી નાઈ દેવ નિત્ય કર્મ કરીને ભગવાનનું પૂજન કરવાનું ભગવાનને પ્રસાદ ધરાવવાનો તુલસીદળ સમર્પિત કરવાના અને પૂજા કરતી વખતે ભગવાનના કોઈ પણ મંત્રનો જાપ કરવાનો એ પછી આ એકાદશીની વ્રત કથા સાંભળવાની ભગવાનની આરતી ઉતારવાની થાળ કરવાનો અને ત્યાં બેસીને આજે ભગવાનનો કોઈ પણ પાઠ કરવાનો વિષ્ણુ સહસ્ત્ર શ્રી નારાયણ કવચનો પાઠ છે જે પણ પાઠ આપણને આવડતા હોય અથવા તો નિત્ય નિયમના જે પણ પાઠ આપ કરતા હોય ત્યાં બેસીને કરી લેવાના અથવા તો જો ત્યારે સમય ન હોય તો આજના આખા દિવસમાં રાત્રે સુતા સુધીમાં જ્યારે પણ સમય મળે છે ત્યારે કરી લેવાના અને એકાદશીના બીજા દિવસે સવારે શુભ મુહૂર્તમાં વ્રતના પારણા કરવાના આ વર્ષે આ એકાદશીના પારણાનો સમય છે બાવીસ જુલાઈ બે મંગળવારે વહેલી સવારે પાંચ વાગે ને સાડત્રીસ મિનિટ થી સાત વાગે ને પાંચ મિનિટ સુધીમાં એટલે આ સમયગાળામાં પારણા કરી લેવાના તો આ રીતે કામિકા એકાદશીનો આપણા શાસ્ત્રોમાં મહિમા બતાવેલો છે તથા આ વ્રતનું નું ફળ પ્રાપ્તિ કથન કહેલું છે હવે આપણે આ એકાદશી ની વ્રત કથા સાંભળીએ કે જે કથા સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ ધર્મરાજ યુધિષ્ઠિર સંભળાવી હતી અને બ્રહ્માજી એ કહી સાંભળાવી હતી તો હવે સૌ લોકો મનમાં ભગવાનનું નામ સ્મરણ કરતા કરતા હાથમાં તુલસી પત્ર રાખીને અથવા ફૂલ રાખીને મારી સાથે આ કથાનું શ્રવણ કરે કોમેન્ટ સેક્શનમાં સૌ લોકો એકાદશી નિમિત્તે જય શ્રી કૃષ્ણ લખજોષુ ભગવાન કી જય જય શ્રી કૃષ્ણ ભગવાન કી જય અષાઢ વદી કામિકા એકાદશી વ્રત કથા યુધિષ્ઠિરે પૂછ્યું કે હે વાસુદેવ આપ મને અષાઢ મહિનાની વદ પક્ષની એકાદશીનું શું નામ છે તેનો પ્રકાર કહો શ્રી કૃષ્ણે કહ્યું કે રાજન પૂર્વે નારદ ના પૂછવાથી જે વ્રત બ્રહ્માએ કહેલું છે અને જે પાપનો નાશ કરનારું છે એ ઉત્તમ વ્રત કહું છું તે સાંભળો બ્રહ્માએ કહ્યું કે હે નારદ અષાઢ વદ નું નામ કામિકા છે તેની કથા સાંભળવાથી વાજપેયી યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે તે દિવસે લક્ષ્મીપતિ નારાયણ ભગવાનનું પૂજન ધ્યાન અને યજ્ઞ કરે છે તેને જેટલું ફળ પ્રાપ્ત થાય છે તેટલું એકાદશીના દિવસે વિષ્ણુના પૂજનથી ફળ પ્રાપ્ત થાય છે હે નારદ કામિકા એકાદશીનું ઉત્તમ પવિત્ર અને પાપનો નાશ કરનારું બીજું કોઈ વ્રત નથી એકાદશીના દિવસે રાત્રિમાં જાગરણ કરવું આ વ્રત કરવાથી યમ જોવા પડતા નથી તેની દુર્ગતિ થતી નથી અને નીચોનીમાં જન્મ લેવો પડતો નથી કામિકા એકાદશીના વ્રતથી જ યોગીઓને મોક્ષ મળ્યો છે એટલા માટે એ વ્રત શ્રમ લઈને પણ નિયમથી કરવું જોઈએ જે માણસ તુલસી પત્રથી શ્રી હરિનું પૂજન કરે તે માણસ પાપથી લેપાતો નથી એક ભાર સોનું અને ચાર ભાર રૂપું આપવાથી જે ફળ મળે છે તે ફળ તુલસી પત્ર વડે શ્રી હરિનું પૂજન કરવાથી થાય છે જે માણસ તુલસીના માંજરથી વિષ્ણુની પૂજા કરે તેના સઘળા પાપો નષ્ટ થાય વિષ્ણુના ચરણમાં તુલસી ચડાવવાથી મોક્ષ થાય છે તેવા તુલસીને હું નમસ્કાર કરું છું જે માણસ એકાદશીના દિવસે શ્રી કૃષ્ણની પાસે દીવો રાખે છે તેના સ્વર્ગમાં રહેલા પિતૃદેવો અમૃતથી તૃપ્ત થાય છે અને તે સૂર્ય લોકમાં જાય છે હે યુધિષ્ઠિર મેં તમારી પાસે આ કામિકા એકાદશીનો મહિમા કહી સંભળાવ્યો આ એકાદશીનું વ્રત અવશ્ય કરવું કારણ કે આ એકાદશી વ્રત બ્રહ્મ હત્યાનો નાશ કરનારી સર્વ સર્વપાપોને હરનારી ગર્ભ હત્યાને મટાળનારી મોટા પુણ્યને આપનારી છે અને સ્વર્ગમાં પહોંચાડનારી છે જે માણસ આ એકાદશીનું મહાત્મ્ય શ્રદ્ધાથી સાંભળે છે અથવા પાઠ કરે છે તે સર્વ સર્વપાપોથી મુક્ત થઈ વૈકુંઠ ધામને પામે છે એવી રીતે બ્રહ્મ વૈવુરાણ માં કહેલું છે શ્રી કૃષ્ણ યુધિષ્ઠિર સંવાદે અષાઢ કૃષ્ણ એકાદશ્યા કામિકા નામન્યા મહાત્મય તો બોલે શ્રી વિષ્ણુ ભગવાન કી જય જય શ્રી કૃષ્ણ ભગવાન કી જય જય એકાદશી જય

તેમને દાન પુણ્ય કરવાની શક્તિ આપજો તેમના હાથેથી ફક્ત પુણ્યના કાર્યો થાય એવી કૃપા રાખજો અને અંતે આપના ચરણોની સેવા કરવાનો લાવો મળે અવસર મળે એવી સૌ ભક્તો પર કૃપા કરજો તો આ એકાદશીનો સત્સંગ અમારી સાથે કર્યો હોય તો આ વિડીયોને લાઈક કરી તમારા મિત્રોને મોકલી અમારી ચેનલમાં નવા હોય તો સબ્સ્ક્રાઇબ કરી દેજો જેથી આવનાર અવનવા વિડીયો આપને મળતા રહે તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે એકાદશીનો સત્સંગ કરવા બદલ આપ સૌ ભક્તોનો ખૂબ ખૂબ આભાર